વલસાડ જિલ્લામાં માઇન્ડ મેરેથોન યોજાઈ. આર્ય સંસ્કારધામ, તન્મય charitable trust, Shilpa charitable trust, સેવક ટ્રસ્ટ, માનવતા જાગૃત ટ્રસ્ટ અને રોટરી ક્લબ ઓફ વલસાડ દ્વારા વલસાડ જિલ્લાના વિદ્યાર્થીઓ સામાન્ય જ્ઞાન સાથે આગળ વધે, આઈએએસ અને આઈપીએસ બની શકે તેવા ઉદ્દેશથી ગત ડિસેમ્બરથી માઇન્ડ મેરેથોનની શરૂઆત કરી હતી, જેમાં પ્રથમ 500 સવાલો સાથેનું પુસ્તક એવા 5000 પુસ્તકો પ્રિન્ટ કરાવી દરેક શાળાઓ સુધી પહોંચાડવામાં આવ્યા હતા, જેમાંથી એક પેપર બનાવી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. દરેક શાળાના પ્રથમ ત્રણને વલસાડના મોરારજી દેસાઈ ઓડિટોરિયમ ખાતે ફાઇનલ રમવા માટે બોલાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે વલસાડ જિલ્લાના ડેપ્યુટી કલેક્ટર શ્રીમતી શ્વેતા પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. આંતરશાળા ક્વિઝનો પ્રથમ રાઉન્ડ મોબાઈલ પર ગૂગલ ફોર્મ દ્વારા રમાડવામાં આવ્યો હતો, જેમાંથી પ્રથમ 20 ટીમોને ફાઇનલ રાઉન્ડ માટે પસંદ કરવામાં આવી હતી. ફાઇનલ રાઉન્ડમાં રસાકસી સાથે જ્ઞાન અને ગમ્મતની રમત રમાઈ હતી. અંતે વાપીની સેન્ટ ફ્રાન્સિસ સ્કૂલ ટીમ પ્રથમ ક્રમે હતી. ત્યારબાદ બીજા ક્રમે અશ્વમેઘા વિદ્યાલય પારડી અને ત્રીજા ક્રમે સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવની ટીમ રહી હતી. સર્વ વિજેતાઓને ટ્રોફી, સર્ટિફિકેટ અને બેલ્ટ પહેરાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ક્વિઝ માસ્ટર તરીકે ડોક્ટર દીપેશ શાહ દ્વારા સંપૂર્ણ માહિતી પૂરી પાડવામાં આવી હતી અને દરેક વિદ્યાર્થીઓએ તાળીઓથી વધાવી લીધા હતા. આર્ય સંસ્કાર ધામ વતી રમેશભાઈ શાહ દ્વારા રોકડ પુરસ્કાર અને ટ્રોફી એનાયત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સેવક ટ્રસ્ટ મુંબઈથી શ્રી કૌશિક શાહ, માનવતા ટ્રસ્ટ તરફથી શ્રી ગિરીશભાઈ શાહ, તન્મય ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી પ્રવીણભાઈ શાહ, રોટરી ક્લબ ઓફ વલસાડના હિતેશ પટેલ, મહેશ ભાનુશાલી, ડોક્ટર સુનિલ મરઝાદી અને શિલ્પા ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી મનોજ જૈન ઉપસ્થિત રહી દરેક વિજેતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ખ્યાતિ મોદી અને નીરવ સુરતી દ્વારા કરવામાં આવ્યું હતું અને NK Desai science and commerce college કિલ્લાપાડીના વિદ્યાર્થીઓ દ્વારા વોલેન્ટિયર તરીકે સેવા આપવામાં આવી હતી.
સંસ્કારધામ, તન્મય ચેરિટેબલ ટ્રસ્ટ, શિલ્પા ચેરિટેબલ ટ્રસ્ટ અને બીજી બધી સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે માઇન્ડ મેરેથોન ક્વિઝ યોજાઈ હતી, જે છેલ્લા દોઢ મહિનાથી ચાલુ હતી, કારણ કે બધી જ સ્કૂલમાં માઇન્ડ મેરેથોનની ક્વિઝની બુક પહોંચી. 500 સવાલની બુકલેટમાં બધા વિદ્યાર્થીઓ તૈયારી કરી, ત્યારબાદ રિટન એક્ઝામ આપી. રિટન એક્ઝામમાં જે લોકો પહેલા, બીજા, ત્રીજા નંબર પર શાળામાં રહ્યા, એ વિદ્યાર્થીઓ આજે વલસાડ મોરારજી દેસાઈ ઓડિટોરિયમમાં આવ્યા હતા. એમના વચ્ચે બધી જ સ્કૂલની, એટલે કે 50 ટીમો વચ્ચે અહીંયા ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશન યોજાઈ હતી. એ આખી ઓનલાઈન હતી. ગૂગલ ફોર્મ અને કહૂટ એપ્લિકેશન પર ઓનલાઈન ટેકનોલોજી સાથે વિદ્યાર્થીઓ રમ્યા અને વિજેતા તરીકે સેન્ટ ફ્રાન્સિસ સ્કૂલ વાપી, રનરઅપ તરીકે સ્વામિનારાયણ ગુરુકુલ સલવાવ અને થર્ડ પોઝિશન પર અશ્વમેઘ વિદ્યાલય રહ્યા હતા. આ બધા વિદ્યાર્થીઓને કેશ પ્રાઇઝ, ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.